હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે એક મસ્ત મજાની જગ્યા ગોતીને. ભરૂચની અંદર અત્યાર સુધી જેને ધૂમ મચાવી છે ને ઈ છે ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, અને ઈ હવે આવી ગયું છે આપણા સુરતની અંદર, આપણા વિસ્તારની અંદર. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું લોકેશન આપી દઉં. Sky View Business Horizon, first floor. આપણે શ્યામધામ થી કામરેજ વાળા રોડ ઉપર આવો એટલે સ્વામિનારાયણ પાર્કિંગ એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે. ભાઈ, અહીંયા છે ને કાઠિયાવાડી food ની અંદર આપણને એટલી બધી વેરાયટીઝ મળી જવાની છે ને કે વાત જ જવા દો. ખાસ વાત છે ને ભાઈ, અહીંયા આપણને જૈન ફૂડ પણ મળી જવાનું છે અને સાથે સાથે કોઈને ઉપવાસ હશે ને તો એને ફરાળી ફૂડ પણ અહીંયાથી મળી જવાનું છે. અહીંયા આપણે જોવાનું છે કે અહીંયા શું food મળે છે, કેવી રીતે બનાવે છે અને ખાસ વાત કેવું બનાવે છે. બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. મારી પર્સનલી વાત કરું ને તો ભરૂચમાં એમની જે રેસ્ટોરન્ટ આવેલી છે ત્યાં હું પર્સનલી પણ એક વખત જઈ આવેલો છું. તો અને અહીંયા હું આજે બીજી વખત આવ્યો છું ત્યારે આપણે જોવાનું છે કે ભરૂચ કરતા અહીંયાનો ટેસ્ટ કેવો છે, ડિફરન્ટ છે કે બંને સેમ છે. ત્યાં ખરેખર જબરદસ્ત food બનાવે છે. તો હવે આપણે અહીંયાનું પણ food જોવાનું છે કે કેવી રીતે બનાવે છે અને કેવું બનાવે છે. તો ચાલો મારી સાથે જોઈએ કે અહીંયાનું food કેવું છે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ખોડિયાર કાઠિયાવાડી ઢાબાના ઓનર એટલે કે હિરેનભાઈ. હિરેનભાઈ, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
જી, નમસ્તે.
હિરેનભાઈ, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચાલુ કર્યું છે?
આપણે આ રેસ્ટોરન્ટ દશેરાના દિવસથી શુભ મુહૂર્ત કરેલું છે. તો આપ સબ ગ્રાહક મિત્રો કે જે આપના પરિવાર સાથે આવો, જે અહીંયા જે આપણે કાઠિયાવાડી ડીશ આપીએ છીએ એની સાથે અમુક અમુક અલગ અલગ વેરાયટી આપણે આપીએ છીએ, જે તમે કોઈ દિવસ કશે પણ ટ્રાય ના કરી હોય કે જોઈ ના હોય.
બરાબર બરાબર. હિરેનભાઈ, આપણને એ જણાવો કે અહીંયા તમે ફૂડમાં શું શું રાખો છો?
આપણી પાસે દરેક જાતની 100 કરતાં પણ વધારે કાઠિયાવાડી આઈટમ છે. જૈન લોકો જે છે એમની માટે આપણે જૈન વાનગી પણ આપણે રાખીએ છીએ અને ફરાળી ઉપવાસ માટે ખાવા લાયક પણ અમુક આઈટમ આપણે રાખીએ છીએ.
બરાબર છે. અને ઓલરેડી તમારું ભરૂચમાં ચાલી રહ્યું છે, બરાબર? અને ત્યાંથી પછી તમે surat આવ્યા છો, એટલે ખાસ વાત સૌથી પહેલા તો તમે ભરૂચથી surat આવ્યા છો ને તો એના માટે એક સુરતી તરીકે welcome to our Surat. કેવું લાગે છે સુરતમાં આવીને તમે દશેરાથી ચાલુ કર્યું છે? કસ્ટમર રિવ્યુ તમારા હિસાબથી શું છે?
કસ્ટમર રિવ્યુ ખૂબ જ સારા છે. ખૂબ જ આનંદથી લોકો ખાય છે અને બધાને ફૂલ આમ સંતોષ અનુભવે એ રીતનો ગ્રાહક આવે છે. અને સાચી વાત તો એ કે કસ્ટમરને અમારું સ્વીટની અંદર એટલી બધી અમે વેરાયટી રાખીએ છીએ. મોહનથાળ છે, સુખડી છે, લાડુ છે, ચૂરમું છે, એ બધી વસ્તુઓ વાનગી જે ખૂબ જ પ્રિય છે.
બરાબર, હું વાત છે હિરેનભાઈ. તો ચાલો હિરેનભાઈ, જોઈએ કે તમે food કેવી રીતે બનાવો છો ને કેવું બનાવો છો, બરાબર ને?
જી, અવશ્ય.
આ તેલ, અમૂલ બટર, જીરું, chop onion, garlic, ginger, green chilli, chop tomato, હળદર, કાશ્મીરી ચીલી પાવડર, ધાણા પાવડર, ગરમ મસાલા, આ ગ્રેવી, પનીર, cube paneer, cube paneer, green onion, green garlic, coriander, Amul fresh cream. Ready. Kathiyawadi sizzler, oil, Amul butter, garlic, મસાલો, ગ્રેવી, શાંતિ સિઝલર રેડી કરો. હા, બધું મિક્સ આવશે. Fresh cream. હા, થઈ ગયું સાહેબ રેડી.
આપણો ઓર્ડર ભાઈ આવી ગયો છે અને ઘણા સબ્જી એવા હતા કે ઓલરેડી રેડી હોય, ગરમ જ હોય, પણ અમુક સમય પહેલા બનાવી નાખેલા હોય, એટલે એ સબ્જી પણ આપણે લઈ લીધા છે. ખાસ વાત અહીંયા સલાડની વાત કરીએ તો સલાડની અંદર આપણને બહુ બધી વસ્તુ મળી છે, જેમ કે ફણગાવેલા મગ છે, ફણગાવેલા ચણા, સિંગ છે રોસ્ટેડ, પછી સાથે ટમેટા, કાંદા, ચટણી. બીજી વસ્તુ કે અહીંયા 9 ટાઈપના આપણને અથાણા મળે છે અને 9 સોરી 10, કેમ કે એક લસણનું અથાણું અલગ છે અને સાથે છે લસણની ચટણી, એટલે ટોટલ 10 અને સાથે ગોળ અને સિંગ પણ મળે છે. બીજી વસ્તુ કે ખાખરા પીઝા પણ અહીંયા અવેલેબલ છે. સાથે સાથે સ્વીટની અંદર આપણને ઘણી બધી વસ્તુ મળી જવાની છે, જેમ કે આગળ તમને દેખાતું હોય તો લાડવા છે, ગુલાબ જાંબુ છે, રબડી છે, મઠ્ઠો છે, છાશ છે, પાપડ છે, પછી પરાઠા છે, બાજુમાં રોટલી છે, રોટલો છે, આપણે રીંગણ ભરથું લીધું છે, સરસ મજાનું ઊંધિયું લીધું છે, કાઠિયાવાડી સિઝલર લીધું છે અને પનીરનું એક સબ્જી લીધું છે. હવે હું આ બધું જોઈને કન્ફ્યુઝ થઈ ગયો છું કે ક્યાંથી સ્ટાર્ટ કરું ને ક્યાં એન્ડ કરું. પણ આપણે કાઠિયાવાડી છે ને મોસ્ટ ફેવરેટ મારી વસ્તુ છે એ છે રીંગણાનો ઓળો, એટલે આપણે સ્ટાર્ટિંગ રીંગણ ભરથાથી જ કરશું. અને હું પર્સનલી છે ને ભાઈ આ જગ્યાએ બહુ બધી વખત રીંગણ ઓળો ખાઈ ગયો છું. આ જગ્યાએ મતલબ એમની જે બ્રાન્ચ છે ભરૂચમાં, ત્યાં અહીંયા તો હજુ હમણાં જ સ્ટાર્ટઅપ થયું છે, પણ રીંગણ ભરથું આ લોકોનું છે ને કંઈક નેક્સ્ટ લેવલનું હોય છે. પ્રોપર એવું લાગે કે આપણે વાડીએ બેઠા બેઠા ચૂલા ઉપર બનાવેલું ખાતા હોય ને, સેમ it is test અહીંયા આવે છે. જબરદસ્ત. જે ટેસ્ટ મને ભરૂચમાં મળ્યો હતો ને એના કરતા 10 ગણું સારું છે એમ કહું ને તોય ચાલે. એકદમ જોરદાર અને ટેસ્ટી બનાવ્યું છે. સાથે સાથે આપણે એમનું ઊંધિયું ટેસ્ટ કરીએ.
નોર્મલી સ્વીટનેસ છે. અને જે લોકો મારા વીડિયો જોતા હોય છે અથવા તો મને પર્સનલી ઓળખે છે ને, એ લોકોને ખ્યાલ છે કે હું મારી પર્સનલ લાઈફમાં કોઈ ગ્રીન સબ્જી ખાતો નથી, ખાલી કઠોળ જ ખાઉં છું. પણ અહીંયા મને છે ને ઊંધિયું ખાવાની ખરેખર પર્સનલી મને બહુ મજા આવી છે. અને સાથે હવે આપણે પરોઠાની સાથે પનીરનું સબ્જી ટ્રાય કરીએ કે હકીકતે કેવું બન્યું છે. નોર્મલ સ્પાઇસીનેસ છે, પણ એની અંદર જે ચીઝ અને પનીર નાખ્યું છે ને એના કારણે આનો ટેસ્ટ છે ને કંઈક નેક્સ્ટ લેવલનો જ જાય છે. અને સાથે સાથે છે ને ટેસ્ટમાં કંઈક યુનિક જે તમારે ટેસ્ટ કરવું હોય ને, કંઈક એમ કે ભાઈ આજે કંઈક ખાવું છે પણ કંઈક અલગ ખાવું છે જે બધા કરતા હટકે હોય, તો ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં છે ને એક વખત મુલાકાત તમારે લેવા જેવી છે. અને હવે આપણે અહીંયાનો ખાખરા પીઝા ટ્રાય કરીએ. ખાખરા પીઝા બેઝિકલી એક streetfood છે. બહુ ઓછા લોકોને ખબર હોય કે ખ્યાલ નથી, પણ આ વસ્તુ એક એવી છે કે સ્ટ્રીટ ફૂડમાં વધારે ચાલે અને સ્ટ્રીટ ફૂડમાં આ વસ્તુનો ટેસ્ટ કંઈક યુનિક હોય. પણ અહીંયાનું આપણે મોટી મોટી રેસ્ટોરન્ટમાં મેં ફર્સ્ટ ટાઈમ આ વસ્તુ જોઈ છે, તો આપણે જોઈએ કે આનો ટેસ્ટ કેવો છે. દાંત અને જીભની હારે ખાખરો ટચ થાય ને ત્યારે તમને ખબર પડે કે આ ખાખરો છે. ત્યાં સુધી પ્રોપર તમને છે ને પીઝા નો ટેસ્ટ આવે છે. બેઝ ટેસ્ટ બધી જ વસ્તુ પીઝાની છે. એટલે ખરેખર અહીંયા ખાવાની કંઈક અલગ જ મને મજા આવી છે. હવે ભાઈ આટલું બધું જોઈને મારા વાતથી તો રોકાવાતું નથી. હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. તમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, અત્યારે જ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણા વિડીયોને હાઈપ આપવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.